હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફુલકી ભૂખ માટે ફટાફટ બનીને તૈયાર થઈ જાય તેવો સૂજીનો એક અલગ જ નાસ્તાની રેસીપી. આ નાસ્તો ખાવામાં એટલો ટેસ્ટી બનશે કે ઘરના નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક બાઉલમાં મેં અહીં એક વાટકી જેટલી આ રીતે મોટા દાણાવાળી જે સૂજી આવે છે તે લઈ લીધી છે. તો હવે આપણે બાઉલમાં સૂજી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેની અંદર એ જ વાટકી ભરીને મીડિયમ ખાટી હોય તેવી આપણે છાશ ઉમેરી દઈશું. તમારી પાસે જો અહીં દહીં હોય તો તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે આપણે એક વાટકી પાણી ઉમેરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધું એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને આઠથી દસ મિનિટ સુધી સૂજીને એકદમ સરસ રીતે પલળવા દઈશું, જેથી સૂજી એકદમ સરસ રીતે પલળી તેનો દાણો છે તે એકદમ ફૂલાઈ જાય. તો સાતથી આઠ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી સૂજી છે તે એકદમ સરસ રીતે પલળીને તેના દાણા છે એ આ રીતે ફૂલી ગયા છે. તો હવે આપણે તેની અંદર મેં અહીં એક મીડિયમ સાઇઝના બટેટાના આ રીતે ખમણીને લઈ લીધું છે. તો હવે આપણે તેની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ તેની અંદર એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું. અહીં આદુ લસણની પેસ્ટ છે તે થોડી વધારે જ લેવાની છે. ત્યારબાદ બે ચમચી જેટલા તીખા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું અને બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલું કેપ્સિકમના નાના નાના ટુકડા કરી ઉમેરી દઈશું અને એક મીડિયમ સાઇઝના ટમેટાના આ રીતે ઝીણું કટ કરી ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ નાસ્તામાં તમે તમને મનગમતા કોઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો, જેમ કે ઝીણી સમારેલી કોબીજ, ઝીણું કાપેલું ગાજર તેમજ ખમણેલી દૂધી પણ ઉમેરી શકો છો. તો પણ આ નાસ્તો છે તે એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આપણું બેટર છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે બેટરની થિકનેસ આ રીતની રાખવાની છે, ન વધુ પડતું પતલું કે ના વધુ પડતું ઘટ્ટ. આપણે આ રીતની બેટરની થિકનેસ રાખશું એટલે આપણો આ નાસ્તો છે તે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણે આ બેટરમાંથી બે ભાગ કરી લઈશું. તો આપણે એક બાઉલ લઈ લઈશું અને આમાંથી આપણે અડધું બેટર છે તે બીજા બાઉલમાં ઉમેરી દઈશું.
તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે એક ચમચી જેટલું આપણે સોડાની ઉપર પાણી ઉમેરી દઈશું અને બધું જ એકદમ સરસ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું. આપણે અહીં સોડા જ્યારે આ નાસ્તો બનાવવાનો હોય ત્યારે જ ઉમેરવાના છે, આપણે અગાઉ સોડા ઉમેરવાના નથી, નહીંતર આ નાસ્તો છે તે બરાબર નહીં બને. તો અહીં આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક પેન ગરમ કરવા માટે રાખી દીધું છે. તો તેની અંદર બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. ત્યારબાદ તેની અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ આ રીતે એકદમ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેની અંદર બે મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. આ નાસ્તામાં સફેદ તલનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે અહીં આપણે રાઈ અને તલનું પ્રમાણ થોડું વધારે જ લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને વઘારને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી આ રીતે આપણે વઘારને થોડો ફેલાવી દઈશું. ત્યારબાદ આપણે સોડા ઉમેરી જે બેટર તૈયાર કર્યું તે આપણે આ વઘારની અંદર ઉમેરી દઈશું. આ રીતે બેટર ઉમેરી આપણે તાવીથાની મદદથી બેટરને આ રીતે થોડું સેટ કરી લઈશું. આપણે અહીં આ નાસ્તો છે તે વધારે પડતો જાડો નથી બનાવવાનો, નહીંતર તે છે અંદરથી એકદમ સરસ રીતે કૂક નહીં થાય, તે કાચો રહી જાય, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ રાખી આપણે ચારથી પાંચ મિનિટ સુધી આપણે આ નાસ્તાને કૂક કરી લઈશું. આ નાસ્તો કૂક કરતી વખતે આપણે ગેસની ફ્લેમ છે તે એકદમ સ્લો જ રાખવાની છે. તો ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો, તો હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો ઉપરથી આપણો નાસ્તો છે તે એકદમ ડ્રાય થઈ ગયો છે, મીન્સ કે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેને સાઈડને ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ બાજુની સાઈડમાં પણ એકદમ સરસ રીતે કૂક થઈ આવી બ્રાઉન ડિઝાઇન આવી ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આ બાજુની સાઈડમાં પણ મીડિયમ ફ્લેમ રાખી આપણે આ નાસ્તાને ચારથી પાંચ મિનિટ સુધી કૂક કરી લઈશું, જેથી તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. અહીં આપણે આ નાસ્તાને ઢાંકણ ઢાંકીને જ કૂક કરવાનો છે, તો જ તે અંદર સુધી એકદમ સરસ રીતે કૂક થઈ જશે. તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે ઢાંકણ ખોલી લઈશું અને આ નાસ્તાને આપણે તાવીથાની મદદથી ફેરવી લઈશું.
તો તમે જોઈ શકો છો, આ બાજુ પણ ગોલ્ડન બ્રાઉન એવી ડિઝાઇન આવી ગઈ છે અને નાસ્તો છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે લાકડાની સ્ટીક વડે નાસ્તાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી સ્ટીક એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણો નાસ્તો છે તે એકદમ સરસ રીતે અંદર સુધી કૂક થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ તૈયાર થયેલા નાસ્તાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ઉપરથી ક્રિસ્પી એવો અને અંદરથી સોફ્ટ એવો આપણો આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. આ નાસ્તો તો ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તમે આ નાસ્તો સવારમાં બનાવી બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ રીતે નાસ્તાને કટ કરીને રેડી કરી લીધો છે. તો આ નાસ્તાને મેં અહીં ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કર્યો છે. તમે ગરમા ગરમ ચા સાથે કે પછી લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, તો પણ આ નાસ્તો છે તે એકદમ ટેસ્ટી એવો લાગશે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી, ખાવામાં એકદમ સોફ્ટ એવો આપણો આ ગરમા ગરમ હેલ્ધી નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.